સમાચારો પર નજર કરીએ. અમરેલી જીલ્લામાં ગણેશ વિસર્જનનો જામ્યો માહોલ. તંત્ર દ્વારા કામનાથ મહાદેવ મંદિર નજીક કૃત્રિમ કુંડનું કરાયા ઊભા. ગણેશ વિસર્જન માટે કરવામાં આવ્યું વિશેષ આયોજનને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ફાયર ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. ગણેશ પ્રતિમાનું વાજતે ગાજતે કરવામાં આવ્યું વિસર્જન. DYSP ચિરાગ દેસાઈ સહિત પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત છે. કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ફાયર ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. ગણેશ પ્રતિમાઓનું વાજતે ગાજતે વિસર્જન પણ કરવામાં આવ્યું છે અને DYSP ચિરાગ દેસાઈ સહિત પોલીસ અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા છે. અમરેલી જીલ્લામાં ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો છે. તંત્ર દ્વારા કામનાથ મહાદેવ મંદિર નજીક કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે. ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો છે. અમરેલી જીલ્લામાં ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો છે. તંત્ર દ્વારા કામનાથ મહાદેવ મંદિર નજીક કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા છે. ગણેશ વિસર્જન માટે કૃત્રિમ કુંડ ઊભા કરવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ફાયર ટીમ પણ તૈનાત કરવામાં આવી છે અને ગણેશ પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું છે અને DYSP ચિરાગ દેસાઈ સહિત પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત હતા.